મિત્રો, આપ સૌ જાણો છો કે પાછલા દિવસોમાં દિલ્હીના મુખ્યમંત્રી એવા Arvind Kejriwalની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે દિલ્હી હાઈકોર્ટમાં વધુ એક અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં Arvind Kejriwalને મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરવામાં આવી છે. આ નવી અરજી હિન્દુ સેનાના વિષ્ણુ ગુપ્તા વતી દાખલ કરવામાં આવી છે. ગત રોજ ગુરુવારે દિલ્હી હાઈકોર્ટે આવી જ માંગ કરતી અરજીને ફગાવી દીધી હતી. હાઈકોર્ટે કહ્યું કે કેજરીવાલની અટકાયત આવ્યા બાદ મુખ્યમંત્રી ન રહી શકે તેવી કોઈ કાનૂની જવાબદારી નથી. બંધારણીય કટોકટી હોય તો પણ ઉપરાજ્યપાલ અથવા રાષ્ટ્રપતિએ તેના ઉપર નિર્ણય લેવાનો હોય છે. આમાં કોર્ટની દખલગીરીનું કોઈ કારણ નથી. દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwalને લગભગ બે કલાકની પૂછપરછ પછી એકવીસ માર્ચના રોજ ઈડી દ્વારા તેમના સત્તાવાર નિવાસસ્થાનથી ધરપકડ કરવામાં આવી હતી. દિલ્હી લીકર પોલિસી કૌભાંડમાં રૂઝ એવન્યુ કોર્ટે ઈડીની કસ્ટડીમાં મોકલી દીધા હતા. મિત્રો, ધરપકડ બાદ Arvind Kejriwalએ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું નથી. આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે કે તેઓ દિલ્હીના મુખ્યમંત્રી રહેશે અને જરૂર પડશે તો જેલમાંથી સરકાર ચલાવશે. મિત્રો, કેજરીવાલના ઈડી રિમાન્ડ ગુરુવારે લંબાવવામાં આવ્યા હતા. કોર્ટે તેને ફરીથી પાંચ દિવસના રિમાન્ડ ઉપર મોકલી દીધા છે. ઈડીએ સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. સુનાવણી દરમિયાન કેજરીવાલે કોર્ટમાં પોતાના વિચારો રજૂ કર્યા અને ઈડીની કાર્યવાહી ઉપર સવાલો ઉઠાવ્યા હતા. ખુદ Arvind Kejriwalએ પણ કોર્ટમાં પોતાની દલીલો રજૂ કરી હતી. તેમણે આ કેસમાં આરોપી શરદ રેડ્ડીની કંપની દ્વારા ચૂંટણી બોન્ડ દ્વારા ભાજપને ફંડ આપવાનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો.